અમદાવાદના એસજી હાઇવે પર ફરી એકવાર ભયજનક ઘટના સામે આવી છે. દોડતી એએમટીએસ બસમાં અચાનક ભડકેલી આગે ગણતરીની મિનિટોમાં સમગ્ર બસને લપેટમાં લઈ લીધી. એન્જિન ભાગમાંથી શરૂ થયેલી આગ એટલી ભયાનક હતી કે કાળા ધુમાડાથી આખું આકાશ ઘેરાઈ ગયું. રસ્તા પર થોડીવાર માટે હડકંપ મચી ગયો. સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરો સમયસર પાછળના દરવાજેથી બહાર નીકળી ગયા અને કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ઘટના અનેક ગંભીર સવાલો ઊભા કરે છે. કડકડતી ઠંડીના સમયમાં બસમાં આગ લાગવી, શું આ ટેકનિકલ ખામીનું પરિણામ છે? ચોમાસા બાદ અને હવે શિયાળામાં પણ એએમટીએસ બસોમાં આગ લાગવાની ઘટનાઓ સતત સામે આવી રહી છે. પણ શું બસ કંપની સામે કોઈ કડક ખુલાસા મંગાવવામાં આવે છે? આગ લાગે એટલે બસને રસ્તા પર ખસેડી દેવામાં આવે અને મામલો ત્યાં જ પૂરો. બસમાં ટેકનિકલ ખામી છે કે નહીં, મેન્ટેનન્સ બેદરકારી છે કે નહીં, આ બાબતે અધિકારીઓની ઉદાસીનતા સ્પષ્ટ દેખાઈ રહી છે. ફાયર વિભાગની ટીમે સમયસર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો, પણ પ્રશ્ન યથાવત છે. શું એએમટીએસ વિભાગ આગ લાગવાના કારણો શોધવામાં નિષ્ક્રિય છે? અને શું આવતીકાલે આવી જ ઘટના કોઈ મોટી દુર્ઘટનામાં બદલાઈ જશે? શહેરની જનસુરક્ષા માટે હવે માત્ર આગ બુઝાવવી નહીં, પરંતુ જવાબદારી નક્કી કરવી અત્યંત જરૂરી બની ગઈ છે.